જે ઉંમર રમવાની હોય છે, ખેલકૂદની સાથે ભણવાની હોય, તે ઉંમરમાં ત્રણ માસૂમ બાળકોનું જીવન વજનના ભાર નીચે કેવી રીતે દબાયું, હવે તે જાણીએ.
નાની ઉંમરમાં વજન બન્યું કાંટા સમાન. બાળકો કહે, અમારો શું વાંક, અમારે પણ ભણવું છે. આ કરુણ કહાની છે Gir Somnath જિલ્લાના ઉના તાલુકાના વાજડી ગામની. દોઢ વીઘા જમીનમાં ખેતી કામ કરતા અને પરિવારનું ગુજરાન ચલાવતા પિતા રમેશભાઈ અને માતા પ્રજ્ઞાબહેનના ચાર સંતાનો પૈકી ત્રણ સંતાનો જન્મથી જ મેદસ્વીતાની બીમારીથી પીડાઈ રહ્યા છે. મોટી દીકરી શારીરિક રીતે સ્વસ્થ છે, જો કે સોળ વર્ષીય યોગિતાનું વજન બોતેર કિલો, ચૌદ વર્ષીય અમીષાનું વજન સત્તાણું કિલો છે અને બાર વર્ષના હર્ષનું વજન ચોર્યાસી કિલો છે.
અને હું એક મજૂરી કામ કરીને મારું ગુજરાન ચલાવું છું અને રોજની જે કાંઈ મજૂરી આવે એમાંથી મારા પરિવારનું થોડું ઘણું જે મેન્ટેનન્સ મારાથી થાય એ કરું છું. અને એક હર્ષ છે એ ભણે છે, બીજા બે બેબી ઘરે જ છે.
ત્રણેય બાળકોનું વજન કેટલું છે?
યોગિતાનું વજન છે સાઠ કિલો, પછી એનાથી નાની અમીષા છે એનું વજન છે સત્તાણું કિલો, હર્ષ સૌથી નાનો છે એનું વજન એંસી બ્યાસી કિલો વજન છે. એટલે વધારે વજનના હિસાબથી જ એ લોકો કાંઈ પોતાનું કામ નથી કરી શકતા.
ત્રણેય બાળકોએ ભણવામાં હોશિયાર છે. ગામમાં ધોરણ આઠ સુધી અભ્યાસ કર્યો છે. જો કે આગળનો અભ્યાસ કરવા માટે બહારની કોઈ શાળામાં જવું કે હોસ્ટેલમાં રહેવું તે પણ આ સ્થિતિમાં બાળકો માટે અસંભવ બન્યું છે.
આ બીમારી તો કઈ છે એ અમને નથી ખબર અને મારે ભણવાની બહુ ઈચ્છા છે, પણ હું ભણી નહીં શકતી. અમે અપડાઉન ના કરી શકીએ. પછી મારા પપ્પાને એટલા ઓલી નથી કે એ અમને ભણાવી શકે, એની મજૂરી કરે છે.
મોટી દીકરી ભાવિકા કોલેજમાં ભણે છે. જો કે ત્રણેય સંતાનોની સ્થિતિને જોતા માતાનું મનોબળ ધીમે ધીમે તૂટી રહ્યું છે. તેઓ કહે છે,
એની હિસાબે અમારા બાળકો ભણવા નથી જઈ શકતા. એક મોટી બેબી છે એ ત્રણ વર્ષથી ઘેર બેઠી, એની પછી નાની અમીષા છે એ વર્ષથી ઘરે છે, એ અભ્યાસ ન કરતા. હોસ્ટેલમાં અમે કંઈ એને મોકલી ન શકતા ને ત્યાં એનું પોતાનું હોસ્ટેલમાં મોકલીએ તો કામ ન કરી શકે, કપડાં આ તે ને. અમારે એવી વિનંતી છે સરકાર પાસે કે અમારા છોકરા ક્યાંક ધ્યાન ધરે અને અમારે સામું કાંક આમ જોવે કે છોકરાનું આગળનું ભવિષ્ય સારું થાય.
વર્ષ બે હજાર ચૌદમાં સરકારશ્રી તરફથી આ પરિવારને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટેની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. જો કે સમય વીતતા બાળકોનું વજન ઘટવાને બદલે એ જ સ્થિતિ પાછી સર્જાય છે.
અને બે બાળકોનો અભ્યાસ પણ છૂટી ગયો છે. ત્યારે સ્થાનિક તાલુકા હેલ્થ ઓફિસર હવે કઈ પ્રકારની તૈયારી દર્શાવી રહ્યા છે તે પણ જાણીએ.
સ્પેશિયલ કેસમાં ઇકોકાર્ડિયોગ્રાફીની જરૂર જણાય છે એવું લાગે છે મને, કારણ કે ઓવરવેટને છે અને પ્રોન ટુ ડાયાબિટીસ અને કાર્ડિયક શક્યતાઓ રહેલી છે કોમ્પ્લિકેશન, એટલે એ અમારે ટીમ થકી, મારા થકી હું મારા પ્રયત્નોથી એની ઇકોકાર્ડિયોગ્રાફી પણ કરાવડાવી દઈશ.
આ બાળકોને માત્ર દયા નહીં પણ હકનો સહારો જોઈએ છે, કારણ કે દરેક બાળકને શિક્ષણ, સ્વસ્થ જીવન અને પોતાના સપના સાકાર કરવાનો અધિકાર છે.